નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મગનું શાક. આ મગનું શાક આપણે ચટપટું, ખાટું મીઠું અને રસાવાળું બનાવવાના છીએ. તો ચાલો બનાવીએ આજની રેસીપી રસાવાળું ખાટું મીઠું મગનું શાક. રસાવાળા ટેસ્ટી ટેસ્ટી મગ બનાવવા માટે અહીં મેં એક વાટકી મગને સાતથી આઠ કલાક પહેલાં પલાળી દીધા હતા અને પલાળેલું પાણી કાઢી લીધું છે. જુઓ, મગ સારી રીતે પલળી ગયા છે. આ રસાવાળા મગ મગને બાફ્યા સિવાય આપણે કુકરમાં જ બનાવીશું. જો મગ પલાળેલા ના હોય ને તો પહેલાં બાફી લેવા. અહીં મેં મગ પલાળીને લીધા છે. કુકરમાં મેં એક ચમચો તેલ મૂકેલું છે અને તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે જીરું એડ કરી દઈએ, અડધી ચમચી હિંગ એડ કરી દઈએ, ત્રણથી ચાર મીઠા લીમડાના પાન ઉમેરી દઈએ અને એક સમારેલી ડુંગળી ઉમેરી દઈએ. ડુંગળી ઉમેર્યા પછી હવે આપણે ડુંગળીને સાંતળી લઈએ. જેવી ડુંગળી સંતળાઈ જાય એટલે આપણે મસાલા કરતા જઈએ. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ, પાંચ ચમચી હળદર, એક ચમચી કાશ્મીરી મરચાંની ભૂકી અને એક ચમચી ધાણા જીરું પાવડર.
મસાલાને પણ આપણે સાંતળી જઈએ એટલે સરસ ફ્લેવર બેસી જાય. ગેસને અહીં ધીમો રાખવાનો છે એટલે મસાલા બળી ન જાય. જો મસાલા સંતળાઈ ગયા છે. જેવા મસાલા સંતળાઈ જાય એટલે આપણે એડ કરી દઈએ આ તૈયાર કરેલી પ્યુરી. પ્યુરીને પણ સારી રીતે આપણે ચલાવી લઈએ, મસાલા પ્યુરીમાં પણ સારી રીતે મિક્સ થઈ જાય. અને હવે એડ કરીએ આપણે પલાળેલા મગ. મગ ઉમેર્યા પછી મગને પણ આપણે બધી વસ્તુઓમાં સારી રીતે મિક્સ થવા દઈએ અને ચલાવી લઈએ. અહીં ગેસને આપણે મીડિયમ કરીએ. હવે એડ કરીએ આપણે જેટલા પ્રમાણમાં જે વાટકાના માપથી મગ લીધા હતા એ વાટકો આપણે પાણી લઈએ અને એ પાણીને આપણે મિક્સર જારમાં એડ કરીએ, એટલે મિક્સર જારમાં જે પ્યુરીનો મસાલો છે ને તે પણ સારી રીતે આમાં પાણીમાં આવી જાય અને આપણે શાકમાં ઉમેરી શકીએ. ફરીથી મિક્સ કરી લઈએ પાણી નાખ્યા પછી. હવે આપણે થોડું ઉકળવા દઈએ. મગ ઉકળવા માંડે એટલે આપણે થોડી કોથમરી એડ કરી દઈએ અને હવે ઢાંકણ બંધ કરી અને ત્રણ સીટી થવા દઈએ. ગેસની મીડિયમ ફ્લેમ પર ત્રણ વિસલ થયા પછી અને પ્રેશર રિલીઝ થયા પછી હવે આપણે ખોલી લઈએ. ગેસને આપણે સ્ટાર્ટ કરીએ. જો મગ એકદમ સરસ ચડી ગયા છે.
હવે એડ કરીએ આપણે Khata mitha mag બનાવવા માટે એક ચમચી ખાંડ. પસંદ હોય તો નાખવાની, માત્ર ખાટા જ પસંદ હોય તો ખાંડ નાખવાની જરૂર નથી. થોડી કોથમરી. ખાંડને આપણે મિક્સ કરી લઈએ. જો તમારે જો વધારે રસો પસંદ હોય ને તો વધારે થોડું પાણી એડ કરવાનું, પણ મારે આટલી ગ્રેવીવાળા કરવા છે, રસાવાળા, આનાથી વધારે રસાવાળા કરવા નથી, એટલે આટલું જ નાખ્યું છે. જેટલા મગ તેટલું પાણી, એટલે આટલો રસો થશે. ગેસને આપણે બંધ કરીએ અને લાસ્ટમાં ઉમેરીએ લીંબુનો રસ. હવે આપણે સર્વિંગ કરીએ. પરોઠા કે રોટલી સાથે ખાઈ શકાય તેવા ટેસ્ટી ટેસ્ટી ચટપટા રસવાળા મગ બનીને તૈયાર થઈ ગયા છે. રસવાળા મગનો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ કર્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, કોમેન્ટ કરજો, લાઇક આપજો અને હા, જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.